એક ગાય પોતાના વાછરડા સાથે રહેતી હતી. તે ઘાસ ચરવા જંગલમાં જતી હતી. એક દિવસ તે જંગલમાં ઘાસની શોધમાં નીકળી. ગાય ધીમે ધીમે જંગલ તરફ ચાલવા લાગી. સિંહે ઝાડ પાછળથી ગાયને જોઈ. એના મોંમાં પાણી આવી ગયું. તેણે ગાયને કહ્યું, હું તને ખાઉં. ગાય તો ગભરાઈ ગઈ. એણે પોતાનું વહાલું વાછરડું યાદ આવી ગયું. ગાય વિનંતીપૂર્વક સિંહને કહ્યું,
મારે ઘેર એક નાનું વાછરડું છે, તે સાવ એકલું અને ભૂખ્યું છે. માટે હે વનરાજ, તમે મને થોડો સમય આપો. હું મારા વાછરડાને ખવડાવી પીવડાવીને તેમજ તેને મારી બહેનને સોંપીને તરત પાછી આવીશ. પછી તમે મને નિરાંતે ખાજો, પણ હમણાં મને જવા દો.
સિંહે કહ્યું, <laughs> હું મૂર્ખ છું કે તને જવા દઉં? તું પણ એટલી મૂર્ખ નથી કે તું પાછી આવે. ગાયે કહ્યું,
હે વનરાજ, વચન આપું છું કે હું પાછી આવીશ. મને એક વખત મારા વાછરડાને મળી આવવા દો.
આટલું કહીને ગાય રડવા લાગી. ગાયને રડતા જોઈ સિંહે કહ્યું, મને તારા પર વિશ્વાસ નથી. તું મને વચન આપ કે તું જલ્દી પાછી આવીશ, તો જ હું તને જવા દઉં. ગાયે કહ્યું,
હા, હું વચન આપું છું, હું જલ્દી પાછી આવીશ.
ગાય ઝડપથી ચાલતી ચાલતી તેના વાછરડા પાસે પહોંચી. વાછરડાને પેટ ભરીને દૂધ પીવડાવ્યું. પછી ગાય પોતાના બચ્ચાને લઈને તેની બહેન પાસે ગઈ. ગાયે તેની બહેનને વાછરડું સોંપ્યું અને જંગલમાં મળેલ સિંહની વાત કરી. ગાયની બહેને કહ્યું,
પણ તું ના જઈશ ને? સિંહ ક્યાં હવે તને શોધી શકશે?
ના, મારે તો જવું જ પડશે. મેં સિંહને વચન આપ્યું છે. પ્રાણ જાય પણ વચન ન જાય. તું પણ હંમેશા બોલેલું વચન નિભાવજે અને પ્રામાણિક જીવન જીવજે.
આટલું કહી ગાય જંગલ તરફ ચાલવા માંડી. સિંહ ગાયની રાહ જોતા જોતા વિચારતો હતો, ગાય વચન આપ્યા પ્રમાણે પાછી ફરશે? મેં તેને જવા દઈને ભૂલ તો નથી કરીને? સિંહ વિચારતો હતો એટલામાં ગાય એની સામે આવીને ઊભી રહી.
તમે મારા પર વિશ્વાસ રાખી મારા વાછરડાને મળવા દીધું તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે તમે મને ખુશીથી ખાઈ શકો છો.
આ સાંભળી સિંહનું હૃદય પીગળી ગયું અને એની આંખમાં આંસુ આવી ગયા. સિંહે ગાયને કહ્યું, વહાલી ગાય, તું ઘેર પાછી જા. તું વચન પાલક છે એટલે મારો ઈરાદો બદલાઈ ગયો છે. જા, તું તારા વાછરડા પાસે પહોંચી જા. આ સાંભળતા જ ગાય પોતાના વાછરડા પાસે દોડી ગઈ અને વાછરડાને ભેટી પડી. વાછરડું પણ ગાયને ભેટી તેને વહાલ કરવા લાગ્યું.